નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે વાર્ષિક પરીક્ષા અપેક્ષિત 2026, ધોરણ 10, વિષય વિજ્ઞાન વિભાગ બી, પ્રકરણ નંબર 4. ફ્રી પીડીએફ મેળવવા માટે કોમેન્ટ કરો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. તો ચાલો આપણે આજે વિભાગ બીનું પ્રકરણ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. આગળ આપણે 4 વિડીયો બનાવ્યા છે. આના પહેલાં એક આનું આપણે રિવ્યૂ લાવ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, બરાબર? આનું આખું રિવ્યૂ લીધું છે, એટલે કે વિજ્ઞાનનું રિવ્યૂ. ત્યાર પછી પ્રકરણ 1, 2 અને 3 સંપૂર્ણ રીતે જોયું છે. હવે પ્રકરણ 4 આપણે જોઈ લઈએ હવે. તો ચાલો, પ્રકરણ નંબર 4, કાર્બન અને તેના સંયોજનો. સમઘટકો એટલે શું? બ્યુટેનના સમઘટકો દોરો. માર્ચ 22, જૂન 24, 26માં પૂછવાની સંભાવના પૂરેપૂરી, યાદ રાખજો, આઈએમપી છે. જે સંયોજનના આણ્વીય સૂત્રો સમાન હોય પરંતુ બંધારણીય સૂત્રો ભિન્ન હોય તેવા સંયોજનને બંધારણીય સમઘટકો કહે છે. બ્યુટેન C4H10ના બે સમઘટકો અહીંયા તમને આપેલા છે, બરાબર? આ રીતે તમને બે આપેલા છે, એ તમે જોઈ શકો છો, બરાબર? અહીંયા વિદ્યાર્થી મિત્રો, આને બ્યુટેન કહેવાય, જ્યારે આને આઇસોબ્યુટેન કહેવાય, બરાબર? જેને આપણે કહેવું હોય તો મિથાઇલ પ્રોપેન કહી શકીએ, બરાબર? આ રીતે પણ તમે દોરી શકો છો અથવા આ રીતે પણ તમે દોરી શકો છો વિદ્યાર્થી મિત્રો. આના તમને એક ગુણ મળશે અને આ વ્યાખ્યા લખશો એનો તમને એક ગુણ મળશે, બરાબર? હું તમને કહી દીધું અત્યારથી જ, એટલે તમારા મનમાં ડાઉટ જતો રહે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સાબુ અને ડિટર્જન્ટ તફાવતના બે બે મુદ્દા તમારે લખવાના હશે, બે બે જ મુદ્દા લખવાના હશે, 2 ગુણ રહેશે. તેમાં ક્રિયાશીલ સમૂહ COONA, જેને સોડિયમ કાર્બોક્સિલેટ છે, બરાબર? તે કઠિન પાણીમાં રહેલા Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે અવક્ષેપ આપે છે અને સાબુનો વ્યય થાય છે. ડિટર્જન્ટને પ્રક્ષાલક પણ કહેવાય. સાબુ અને પ્રક્ષાલક પણ હોઈ શકે. તેમાં ક્રિયાશીલ સમૂહ સોડિયમ સલ્ફોનેટ, બરાબર, જેને SO3Na પણ કહી શકાય. તે કઠિન પાણીમાં રહેલ Ca2+ અને Mg2+ ધાતુઓ આયનો સાથે અવક્ષેપ આપતા નથી તેમ અને ડિટર્જન્ટનો વ્યય થતો નથી.
ત્રીજો પ્રશ્ન આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. ઇથેન અણુની ઇલેક્ટ્રોન બિંદુ રચના દર્શાવતી આકૃતિ દોરો તથા તેનું બંધારણીય સૂત્ર દોરો. આનું સૂત્ર તમને અહીંયા આપેલું છે C2H4, બરાબર. તો આ રીતે તમે વિદ્યાર્થી મિત્રો તેને ઇલેક્ટ્રોન બિંદુ રચના દોરી શકો છો, બરાબર. મધ્યમાં બે સી લેવાના અને ચાર બાજુ એચ લઈ લેવાના વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો એ રીતે તમે દોરી શકો છો. ઇથેનની બંધારણીય સૂત્ર તમે આ રીતે દોરી શકો છો વિદ્યાર્થી મિત્રો. ધોરણ 11માં પણ તમારે આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આઈએમપી, એસ્ટરના ઉપયોગો લખો. આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, પૂછાય છે. એસ્ટરના ઉપયોગો: અત્તરની બનાવટ, સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે, ફળની સુવાસ જેવી સુવાસ ઉત્પન્ન કરવા, સાબુની બનાવટમાં. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ, તફાવત આપો. સંતૃપ્ત હાઇડ્રોકાર્બન, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં તમારે એ આવે છે, તેમાં કાર્બન પરમાણુ માત્ર એકલ બંધથી જોડાયેલો હોય છે. આ સંયોજનમાં ઓછા ક્રિયાશીલ હોય છે. આ સંયોજનો સળગે છે ત્યારે ધુમાડો રહિત જ્યોત આપે છે. આ સંયોજનો યોગશીલ પ્રક્રિયા દર્શાવતા નથી. જ્યારે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં તેમાં બેથી વધુ કાર્બન પરમાણુઓ દ્વિબંધ કે ત્રિબંધ સાથે જોડાયેલ હોય છે. આ સંયોજનો વધુ ક્રિયાશીલ હોય છે. આ સંયોજનો સળગે છે ત્યારે કાળા ધુવાળાવાળી પીળી જ્યોત આપે છે. આ સંયોજનો યોગશીલ પ્રક્રિયા આપે છે. અહીંયા છે 2 ગુણમાં દરેક તફાવત કોઈ પણ બે મુદ્દા લખવા. 2 ગુણના દરેક તફાવતમાં કોઈ પણ બે મુદ્દા લખવા, બરાબર. દરેક તફાવતની વાત કરેલી છે. ત્યાર પછી તમારે અહીં કીધેલું છે કે નીચે આપેલ કાર્બનિક સંયોજન માટે ક્રિયાશીલ સમૂહના નામ અને ક્રિયાશીલ સમૂહના સૂત્રો લખો. પ્રોપેનોઇલ અને પ્રોપેન, પ્રોપેનોલ અને પ્રોપેનોન. તો અહીંયા માર્ચ 25માં પૂછાયેલો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. એટલે તમારે આ ક્રિયાશીલ સમૂહ આલ્કોન અને અહીંયા ક્રિયાશીલ સમૂહનું સૂત્ર અહીંયા તમને આપેલું છે. સિંગલ બંધ OH, ડબલ બંધ CO, જેને ક્રિપ્ટોન કહે, બરાબર. ક્રિયાશીલ સમૂહ ક્રિપ્ટોન, ડબલ બંધ CO. આને મિત્રો ડેશ ના કહેવાય, બંધ કહેવાય, બરાબર. આને સિંગલ બંધ કહેવાય, આને ડબલ બંધ કહેવાય. આમ આને સિંગલ બંધ કહેવાય, આને ડબલ બંધ કહેવાય, આને ટ્રિપલ બંધ કહેવાય, બરાબર. એ રીતે હોય વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી સંયોજન બંધારણ તમારે દોરવાનું છે. તો આ રીતે તમારે આપેલું છે એ રીતે તમે અહીંયા દોરી શકો છો, બરાબર.
ઇથેનોઇક એસિડ આપેલું છે, એક સિંગલ બંધ, બ્રોમો સિંગલ બંધ, બે સિંગલ બંધ, મિથેનો પ્રોપેન, બરાબર? એ રીતે તમારે અહીંયા દોરવાનું રહેશે. અને એથેનોઇક એસિડ તમારે આ રીતે દોરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો એ જોવાનું છે. ત્યાર પછી કાર્બન સંયોજનોના ચાર ગુણધર્મો તમારે લખવાના છે અથવા સહસંયોજક સંયોજનોના ચાર ગુણધર્મો તમારે જણાવવાના છે, બરાબર? પહેલો ગુણધર્મ છે તેના ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં નીચા હોય છે. આંતર આણ્વીય આકર્ષણ બળો નિર્બળ હોય છે. તેઓ વિદ્યુતના અવાહક હોય છે. તેઓ સામાન્ય રીતે પાણીમાં અદ્રાવ્ય પરંતુ કાર્બનિક દ્રાવણોમાં દ્રાવ્ય હોય છે, બરાબર? તો આ રીતે તમે તૈયાર કરીને લખી શકો છો. ત્યાર પછી પ્રક્ષાલકો વિશે ટૂંકમાં સમજાવવાનું છે. વસ્તુની સપાટી પર ચોંટેલા મેલને દૂર કરવા માટે વપરાતા રાસાયણિક પદાર્થોને પ્રક્ષાલકો કહે છે. રાસાયણિક રીતે પ્રક્ષાલક લાંબી શૃંખલા ધરાવતા સલ્ફોનોઇક એસિડ, સોડિયમ ક્ષાર કે ક્લોરાઇડ અથવા બ્રોમાઇડ આયનો ધરાવતા એમોનિયમ ક્ષાર છે, બરાબર? તો આ રીતે તમે જે છે એ આકૃતિ પણ તમે દોરી શકો છો પ્રક્ષાલકના અણુની, બરાબર? અહીંયા છે પ્રક્ષાલકોના વીજભારિત છેડા કઠિન પાણીમાં હાજર કેલ્શિયમ અથવા મેગ્નેશિયમ આયનો સાથે અદ્રાવ્ય અવક્ષેપ બનાવતા નથી, જે દ્રાવ્ય રૂપ ક્ષાર રૂપે હોય છે. આમ તે કઠિન પાણીમાં પણ અસરકારક રહે છે. સામાન્ય રીતે પ્રક્ષાલકોનો ઉપયોગ શેમ્પૂ અથવા કપડાં ધોવાના પદાર્થો બનાવવા માટે થાય છે, બરાબર? આઈએમપી છે, ખાસ કરીને તૈયાર કરી લેજો. 10મો ક્વેશ્ચન છે, સાબુ અને ડિટર્જન્ટમાં કોણ વધુ અસરકારક પ્રક્ષાલક છે, શા માટે? અથવા સાબુ અથવા ડિટર્જન્ટનો સાબુ કરતાં ડિટર્જન્ટનો ઉપયોગ વધ્યો છે કેમ? તો વિદ્યાર્થી મિત્રો, અહીં છે તમારે જવાબ કે સાબુ જે છે એ ડિટર્જન્ટ પૈકી સાબુ અને ડિટર્જન્ટ પૈકી ડિટર્જન્ટ વધુ અસરકારક પ્રક્ષાલક છે. કઠિન પાણીમાં રહેલ Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે સાબુ પ્રક્રિયા અવક્ષેપ આપે છે અને સાબુનો વ્યય થાય છે, જ્યારે ડિટર્જન્ટ Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે અવક્ષેપ આપતા નથી, પરંતુ દ્રવ્ય ક્ષાર આપે છે. આ કારણે ડિટર્જન્ટનો વ્યય થતો નથી. પરિણામે સાબુ ડિટર્જન્ટ જે સાબુના પ્રમાણ કરતાં ડિટર્જન્ટનો ઓછો વપરાય છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે ડિટર્જન્ટ વધુ અસરકારક પ્રક્ષાલક છે, જ્યારે સાબુ ડિટર્જન્ટ કરતાં વધ્યો છે, બરાબર? એટલે કે સાબુ કરતાં અત્યારે ડિટર્જન્ટ માર્કેટમાં વધુ વપરાય છે.
ત્યાર પછી લાસ્ટ 11મો ક્વેશ્ચન છે. વિદ્યાર્થી મિત્રો, આ 11એ 11 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બરાબર? આમાંથી એમ ન કહી શકાય કયો આવશે, બરાબર? ચોથો પાર્ટ તમારી જે છે એ તમારે કમ્પલસરી બધા 11 11 ક્વેશ્ચન કરવા પડશે, કારણ કે તમારે પ્રકરણ 11માં તમારે આ આવે જ છે મિત્રો, બરાબર? ઇથાઇન, ઇથેન બધું કેમેસ્ટ્રીમાં તમારે આ બંધ, એકલ બંધ, સિંગલ બંધ, ડબલ બંધ, બરાબર, એ તમારે આવે જ છે, એટલા માટે તમારે ખાસ તૈયાર કરવું પડશે, બરાબર? તો અહીંયા જોઈ લઈએ આપણે હાઇડ્રોજનીકરણ એટલે શું, તેની ઔદ્યોગિક ઉપયોગિતા શું છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી જવાબ તમને આપેલો છે કે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનની નિકલ ઉપદીપકની હાજરીમાં હાઇડ્રોજન ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા થઈ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનાવવાની ક્રિયાને હાઇડ્રોનીકરણ કહે છે. ઉપયોગિતા તમને આપેલી છે. હાઇડ્રોજનીયકરણની ઔદ્યોગિક ધોરણે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવી શકાય છે. આકૃતિ તમને અહીંયા આપેલી છે વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો. પ્રકરણ નંબર 5 આપણે બીજા વિડીયોમાં જોવાના છે. આ લાસ્ટ ક્વેશ્ચન હતો, બરાબર? તો અહીંયા તમને જે કીધેલું છે, બરાબર, આકૃતિ તમને અહીંયા આપેલી છે, જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. હું તમને શીખવાડી દઉં કે આને ડબલ બંધ કહેવાય, બરાબર, ડબલ બોન્ડ, અને આને સિંગલ બંધ એટલે કે સિંગલ બોન્ડ, બરાબર? ખબર પડી ગઈ? તો આ સાથે અહીંયા આ વીડિયો પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વીડિયો સાથે. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.